કાયદો છે કે કર્મ આપણે હારો ખોટો જે કંઈ કર્યો હોય, પણ કૈવલ કરતા શું કરે છે, પેલો સારો કર્મનું ફળ આપી દે કે અત્યારે જવાન છે ને તાજો છે તે કમાઈ લે બધું, અને પછી ગયડો થઈ જાય ને એ વખતે બધો દુખીને આપી દે છે. કરેલા કર્મનું દુષ્કૃત કર્મ ઉંમર પાછલી જિંદગીમાં બધું દુઃખ આવશે, જોજો પ્રયત્ન કરજો. એટલે સ્થિતિ કેવી બની ગઈ કે દુષ્કૃત કર્મનું દુઃખ જ્યારે આપણા આવે છે એટલે આપણે બધાએ શું કરીએ છીએ, બહેનો અમારે ડરી જાય, ડરી જાય ને બધી બાજુથી દુઃખ આવે એટલે શું કહે છે, જોવરાવો. બોલો, કોઈ જોવરાવો છો? જોવરાવો એટલે હારું આ દુઃખ બધું આવ્યું છે તે ભુવાને બોલાવશે, અને ભુવાને બોલાવીને કે જોવરાવો હારું મારા દુઃખના કારણે આવ્યું. એટલે ભુવાને તો અત્યારના કળિયુગના ભુવાને તો મજા પડી જાય કે મારા તો ગ્રાહક આવી ગયો છે. એ શું કહે છે, માતાજીનું નડતર છે. અને આપણે પરમગુરુના શરણમાં કોઈ માતાજીનું નામ માનતો હોય તો એ શું કહે, ભૂવો પાછો અત્યારે હોશિયારો, કેવો હોશિયાર ખબર છે, તમારા જતા રહ્યા નહીં રહ્યા એ થયા છે. અને હવારે ખેતરમાં જોઈ એટલે પેલો સાપ પાછો દેખાય. રાત્રે ભુવાને કહ્યું ને હવારે પેલો સાપ ખેતરમાં દેખાય એટલે ચોક્કસ થઈ જાય, ઓ મારા દાદા પેલો ભુવો કહેતો હતો કે થયા છે, હવારે ખેતરમાં પાછા દેખોય. એટલે હોજે ભુવાને બોલાવો કે તારી વાત સાચી છે. એટલે ભુવો તરત જ કે તારા આવી વન ઠેકોણા પાડવા પડશે. હવે ઠેકોણા પાડવા માટે પછી શું કહે છે, તો કારણે એનું મંદિર બનાવવું પડશે, નાગ દેવતાની મૂર્તિ લાવવી પડશે, એની વિધિ કરવી પડશે. અને પછી આ કળિયુગના ભુવાઓ તો પછી સારી પાર્ટી હોય તો કે બે લાખ ખર્ચો, અને મંદી પાર્ટી હોય તો કે પચાસ હજારમાં પતી જશે. આ બધા બેઠા એમાં કોઈ ભૂવો તો નહીં ને, કહેજો પાછા હો, ના કે ભુવાની ઉડાડવા મળ્યા છે. ભુવાની ઉડાડતો નહીં, આ કળિયુગના જે ભુવાઓની હાલની જે સ્થિતિ છે એની વાત કરું છું. આપણા બધાને જે પરમગુરુના શરણમાં આવ્યા છે એમને અંધશ્રદ્ધામાં રહેવાનું નહીં. યાદ રાખો, ગમે તેવું દુઃખ આવે તો પરમગુરુની ઉપાસના કરવાની. કહીએ પરમગુરુ, પૂર્વજન્મમાં મારા હાથે કોઈ દુષ્કૃત કર્મ થયું હશે, પણ આ આ જન્મમાં તમે મને પ્રાપ્ત થયા છો તો હું નિયમિત તમને કાલાવાલા કરું છું, ઉપાસના કરું છું, આઠે પોર તમારું રટણ કરું છું. કદાચ પરમગુરુના કૃપા પાત્ર આપણે બનીએ તો કૈવલ કરતા કે છે આ અંશનો તમામ કર્મ માફ કરવાની સત્તા કૈવલ કરતા કે મેં પરમગુરુને આપી દીધી છે. એટલે જુઓ, પરમગુરુની ઉપાસના કરવાનો આ બીજો મોટામાં મોટો ફાયદો. પરમગુરુની ઉપાસના કરશો તો આપણો બધો કર્મ માફ થઈ જશે, અને બધો કર્મ માફ થાય તો પછી દુઃખ રહેશે નહીં. અને બીજી બધી ઉપાસના કરશો તો મેં કહ્યું ને કે વૈભવી સુખ મળશે, પણ તમારો દુષ્કૃત કર્મ માફ થશે નહીં. એટલે દુઃખ ભોગવવું જ પડશે, છૂટકો જ નથી.
સમજણના ઘરમાં આવો, યાદ રાખો પરમ ગુરુના વચનો છે. એટલે હું કહું છું કે પંદર દાડે પંદર દાડે ઉપાસના કરો છો, પણ અઠવાડિયે અઠવાડિયે તો કરો. અને મયે સોજની અડધો કલાકની પૂનમ અને બીજ હોય એ વખત તો સવારની ઉપાસના કરો અને સોજની કરો. આપણા આપણા મન દ્વારા જેવા નિયમો બનાવવા હોય, જેવો નિમિત્ત લેવો હોય, એ બધા નિમિત્તોથી પરમ ગુરુની સેવા કૈવલ કરતાનું રટણ થઈ શકે એવા પ્રયત્નો આપણે કરવાના. ગુરુ ગાદીથી ગુરુજી આપણને બાલ સંસ્કાર કેન્દ્ર ચાલે છે તમારા ગામમાં. અમે બધાને કહીએ કે અમારે તો બાળકો જ નહીં, બધો જતો રહેશે. શું જતો રહ્યો ભાઈ? આ પરદેશ જો હોય તો પરદેશમાં જો જે એરિયામાં રહેતા હોય તેઓ અનુયાયીઓને ભેગા કરો, અને કદાચ ભેગા ના કરો તો તમે એટલું તો કરો, ગુરુજી એક પારિવારિક ઉપાસના. પારિવારિક ઉપાસના એટલે શું ખબર છે? અઠવાડિયામાં એક દિવસ ઘરના બધા વ્યક્તિઓએ પરમ ગુરુની ઉપાસના કરીને સાથે જમવા બેસવું, આને પારિવારિક ઉપાસના કહેવાય. છોકરો જતો રહ્યો હોય તો જો જતો રહ્યો હોય એ જગ્યાએ પણ એ છોકરાઓને આવું માર્ગદર્શન અપાય કે ના અપાય? જો રહેતો હોય પણ તમે આ ક્રિયા કરો. પિતા તરીકે આપણે બાળકોને આવા સંસ્કાર આપવા પડે. અને એ બોલે ખરા, હા હું ઉપાસના કરું છું, પણ કયો તમે ઉપાસના કરતો હોય તો બે મિનિટનો વીડિયો બનાવીને મને મોકલ દર ગુરુવારે. કરાય કે ના કરાય? ઘરની સંપત્તિ છે, જમીન છે, બેંક બેલેન્સ છે, સરખા ભાગે સરસ વેચીને આપવું છે, અને પેલા દાદાગીરીથી કોર્ટમાં જઈને માગે છે, અને આ પરમ ગુરુના જ્ઞાનની સંપત્તિ છે એ લેવી નહીં, આપવાનો પ્રયત્ન કરો. કરવું જ પડશે, આ છૂટકો જ નથી. આત્મનઃ મોક્ષાર્થ જગત હિતાય છે, ગુરુજી આપણને સમજાવી રહ્યા છે. બાળકો માટે બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરો, ભલે અનુયાયી વર્ગના બાળકો હોય કે ના હોય, બધા જ બાળકો જે હોય એમને ભેગા કરો. રવિવારે એકાદ કલાક આપણા ગુરુગાદીથી એનું સાહિત્ય આવે છે, એમાં જોઈને અભ્યાસ કરાવવાનો છે. કોઈ વસ્તુ અશક્ય નથી, પણ આપણે એ ક્રિયા કરવી નથી. બે બહેનો બે ભાઈઓ તમે તૈયાર થઈ જાઓ, દીકરીઓ પણ આ કાર્ય કરી શકે. બીજું છે આ ઉપાસના કેન્દ્ર અને સત્સંગ કેન્દ્ર. તો હવે દરરોજ તમારા ગુરુજીની લાઈવ કથા હોભરવાની એટલે સત્સંગ કેન્દ્ર. અને શક્ય હોય તો એક જ ઘેર ટીવીમાં બધા ભેગા થઈને સોભરશો તો બહુ જ મજા આવશે.
અમારા હાથીપુરાની અંદર તો પંચાવન ઇંચનું ટીવી લાવે છે, મંદિરની અંદર જ બધા દરરોજ કથાઓ ભરવા આવે છે. હા, કોઈક બહાર ગામ ગયો હોય તો ઘેર મોબાઈલમાં હોભળે, બહુ દૂર પડતું હોય એ કદાચ મોબાઈલમાં, પણ નજીકના તો બધા જ. એટલે ગુરુજીની કથા અવશ્ય સાંભળજો. કારણ હમણાં મેં હાથ ઊંચો કરાયો તો ચાર જ જણ છે, પણ હવે ચાલીસ જણ હોભળવા જુઓ. બોલો હેડો, પ્રતિજ્ઞા લઈ લો, કેટલા લોકો સાંભળશે? કે બસ મારું બોલેલું બધું વ્યર્થ? બે હજી ચાર તો બોલો કે હા અમે કાલથી હોભળશું, અથવા રાતે અમને એ કથા સાંભળ્યા વગર ઊંઘ આવશે જ નહીં. રાત્રે પણ એનું રેકોર્ડિંગ હોય છે, એટલે રાત્રે પણ તમારે જ્યારે ટાઈમ મળે એ વખતે પણ, સવારે કદાચ વહેલા ઉઠ્યા હોય તો, અને રાત્રે કોઈક ખરાબ વિચારો આવતા હોય એ વખતે રાતે બે વાગે મોબાઈલમાં તમારે આ કથા સાંભળવી હોય તો સંભળાય. સવારે કદાચ વહેલા ઉઠી ગયા હોય, ઘણી વખતે એવું બનતું હોય છે કે વહેલા હોઈ ગયા હોય એટલે વહેલું ઉઠી જવાય, અને ઉઠ્યા પછી કે હજુ તો ટાઈમ નહીં થયો, હજી તો ચાર જ વાગે છે, તો એ વખતે કલાકનો ટાઈમ મળે તો એ વખતે પણ સાંભળો. આપણા હાથમાં બધી જ ક્રિયા, સત્તા આપણી છે. પરમ ગુરુ કહી રહ્યા છે, શું કહી રહ્યા છે? હું કહું છું એમ કર, નહીતર ચોરાશીના ફેરા ફર. પરમ ગુરુ કહી રહ્યા છે હું જે પ્રમાણે કહું છું એ પ્રમાણે તારે ક્રિયા કરવાની છે. કરવું હોય તો થાય કે ના થાય? આ તો અમૃત જન્મોત્સવ નિમિત્તે આ કૈવલ જ્ઞાનદાન યોજના દ્વારા આ લાઈવ કથા આપણને સાંભળવા મળે છે. એના સિવાય ગુરુ ગાદીની અંદર સદાચાર તાલીમ શિબિર બાળકો માટે હવે આ સાતમી તારીખે ગુરુજીની નિશ્રા છે. બોલો હેડો, આ ગામમાંથી નિશ્રામાં કેટલા લોકો જશે? અઢારથી તે પિસ્તાલીસ પચાસ વર્ષ સુધીના મજબૂત હોય તેવા યુવાન ભાઈઓ અને યુવાન બહેનો જશે કે નહીં જાય? બોલો.